નમસ્કાર વિધ્યાર્થી મિત્રો, Science way YouTube ચેનલમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ધોરણ 12 સાયન્સનું રિઝલ્ટ આવી ગયું છે. હવે આપણે ધોરણ-12 સાયન્સ પછી શું કારકિર્દી બનાવવી, શેમાં એડમિશન લેવું, એના વિશેનો આજનો આપણો video છે. તો ધોરણ-12 સાયન્સમાં બે ગ્રુપ હોય છે, એ ગ્રુપ અને B ગ્રુપ. એ ગ્રુપ છે એ એન્જિનિયરિંગ માટે છે, એટલે કે જેને એન્જિનિયર બનવું હોય એ વિદ્યાર્થીઓ એ ગ્રુપ રાખતા હોય છે અને જેને મેડિકલ ક્ષેત્રે કારકિર્દી બનાવવાની હોય એ B ગ્રુપ રાખતા હોય છે. એ ગ્રુપ અને B ગ્રુપમાં મેઇન ડિફરન્સ આપણે જાણીએ છીએ કે એ ગ્રુપમાં PCM એટલે કે ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને મેથ્સ હોય છે, ગણિત હોય છે, જ્યારે B ગ્રુપમાં PCB એટલે કે ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને બાયોલોજી એટલે જીવ વિજ્ઞાન હોય છે. આ એનો મુખ્ય તફાવત હોય છે. કેટલાક વિદ્યાર્થીઓ બંને ગ્રુપ રાખતા હોય છે, એ અને બી એટલે કે એ બી ગ્રુપ રાખતા હોય છે. હવે જેને એ ગ્રુપ રાખેલું છે અને એન્જિનિયર બનવાનું છે એના માટેનો ઓલરેડી એક video આપણે બનાવેલો છે અને એની લિંક નીચે વિડીયોમાં ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી છે, એકવાર જરૂરથી જોઈ લેવા વિનંતી. અને આજના આ વિડીયોમાં આપણે ધોરણ-12 સાયન્સ પછી B ગ્રુપ બાદ મેડિકલ ક્ષેત્રે જેને કારકિર્દી બનાવવાની છે એના માટેનો આજનો આ video છે. તો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ video બની રહેવાનો છે તમારા માટે, તો આ વિડીયોને અંત સુધી જરૂરથી જોશો. અને એક વિનંતી છે કે હજુ સુધી જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી, કારણ કે તમને આવા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહેશે. તો આવો શરૂઆત કરીએ. તો આજનો આપણો જે ટોપિક છે ધોરણ-12 સાયન્સ ગ્રુપ બી પછી શું, તો મેન અહીંયા 5 ક્ષેત્રો આપણે લીધેલા છે. એમાં સૌથી પ્રચલિત અને મહત્ત્વનો જે ક્ષેત્ર છે એ ડૉક્ટરી લાઇન, મેડિકલ ક્ષેત્ર, ત્યારબાદ પેરામેડિકલ, બીટેક છે, ટીચિંગ લાઇનમાં કોઈને રસ હોય તો એમાં પણ જઈ શકાય છે, અને બીએસસી કરીને કોઈ કંપનીમાં જોડાવવું હોય સારી નામાંકિત કંપનીમાં તો પણ એ જોડાઈ શકે છે. તો આવા મહત્ત્વના 5 ટોપિક અને એમાં પણ જે મેઇન મેઇન છે આપણે જીવ વિજ્ઞાન બાદ એટલે કે B ગ્રુપ પછી ડૉક્ટરી લાઇન છે, પેરામેડિકલ છે, બીટેક છે અને અધર એટલે કે કોલેજ કરીને પણ કારકિર્દી બનાવી શકાય છે. તો એવું નથી કે જેને સારા પર્સન્ટેજ કે સારું મેરિટ બનતું હોય અને ડૉક્ટરમાં જ એ એડમિશન લઈ શકે છે અને બીજા એના માટે કોઈ સ્કોપ છે નહીં, એવું નથી વિદ્યાર્થી મિત્રો. તો ડૉક્ટર સિવાય બીજા ઘણા બધા સ્કોપ હોય છે સાયન્સમાં, પેરામેડિકલ છે, બીટેક છે અને કોલેજ કરીને તમે આગળ અભ્યાસ કરીને સારી કારકિર્દી બનાવી શકો છો. તો આજનો આપણો જે ટોપિક છે એમાં પહેલાં B ગ્રુપ પછી મુખ્ય જે છે ડૉક્ટર એટલે કે મેડિકલ ક્ષેત્રે, એમાં જો કોઈને કારકિર્દી બનાવવાની હોય તો પહેલાં તો એની કન્ડિશન જોઈ લઈએ. PCB physics, chemistry અને બાયોલોજીમાં 50% માર્ક હોવા જોઈએ તો જ તમે એમાં અપિયર થઈ શકો છો. અને મુખ્ય વસ્તુ આ છે, નીટ એક્ઝામ છે એ ક્લિયર કરવી પડે તો જ તમને ડૉક્ટરી લાઇનમાં એટલે કે મેડિકલ ક્ષેત્રે તમને એડમિશન મળશે.
સંપૂર્ણ રીતે નીટના મેરિટ ઉપરથી જ તમને એડમિશન મળે છે. ભલે તમે તમારું જે થિયરી એટલે કે બોર્ડ એક્ઝામ હોય અને એમાં તમે 90% લાવ્યા હોય, પરંતુ જો નીટમાં ઓછા માર્ક હોય તો તમને એડમિશન મળતું નથી. એટલે મેઇન જે ફોકસ છે આપણે નીટ ઉપર રાખવું પડે. જ્યારે તમારે ડૉક્ટરી લાઇનમાં જવું હોય તો નીટ ક્લિયર તો કરવી જ પડે, પણ સારું મેરિટ પણ બનાવવું પડશે. જો સારું મેરિટ બની જાય છે તો વિધ્યાર્થી મિત્રો, તો મેરિટ પ્રમાણે તમને આ જે બધા ક્ષેત્રો છે, એમબીબીએસ એટલે બેચલર ઓફ મેડિસિન અને બેચલર ઓફ સર્જરી, એમાં તમને એડમિશન મળે છે. ત્યારબાદ બીડીએસ, જેને ડેન્ટિસ્ટ, દાંતના ડૉક્ટર, સર્જન બનવું હોય એ બીડીએસમાં એડમિશન લઈ શકે છે. બીએએમએસ એટલે આયુર્વેદિક ડૉક્ટર બનવું હોય કે હોમિયોપેથિક ડૉક્ટર બનવું હોય કે બીયુએમએસ યુનાની, જે પ્રાચીન લોક ચિકિત્સા પદ્ધતિ છે એના તમારે ડૉક્ટર બનવું હોય, વર્ષો પહેલાં જે ચિકિત્સા પદ્ધતિ હતી એવી રીતે આજે પણ એ ચિકિત્સા પદ્ધતિ પ્રચલિત થતી જાય છે. તો આ બધા જે ક્ષેત્રો છે એમાં તમારે મેઇન નીટ એક્ઝામ ક્લિયર કરવી પડે અને નીટમાં સારું મેરિટ બનાવવું પડશે તો તમને આ ક્ષેત્રમાં એડમિશન મળે છે અને તમારી કારકિર્દી બનાવી શકો છો. તો ફરીથી યાદ રાખજો કે પીસીબીમાં 50% હોવા જોઈએ, નીટ એક્ઝામમાં સારું મેરિટ બનશે તો આપણને ગવર્મેન્ટ કે અર્ધ સરકારીમાં એડમિશન મળશે, નહીંતર તમારે પ્રાઇવેટમાં એડમિશન લેવું પડે. ત્યારબાદ બીજા નંબર ઉપર છે પેરામેડિકલ ક્ષેત્ર. અહીંયા મિત્રો ધ્યાન રાખજો, ગુજકેટ એક્ઝામ તમારે ક્લિયર કરવી પડશે, પરંતુ જેને બેચલર ઓફ વેટરનરી સાયન્સ એટલે પશુ ડૉક્ટર, એનિમલ હસબન્ડરી, પશુ ડૉક્ટરમાં કારકિર્દી બનાવવી હોય પશુ ચિકિત્સકમાં, તો એનું મેરિટ છે ને એ 100% ગુજકેટ આધારિત હોય છે. એટલે તમારે ગુજકેટની એક્ઝામ આવે એ એક્ઝામ ક્લિયર કરવી પડે ને એમાં જો સારા માર્ક હોય, સારું મેરિટ બનતું હોય ગુજકેટનું, તો તમને પશુ ચિકિત્સકમાં એટલે પશુ ડૉક્ટરમાં તમને એડમિશન મળી જાય છે. અને બાકીની જે આ લાઇન છે ક્ષેત્રો, ફાર્મસી છે જેને આપણે બી ફાર્મ કહીએ છીએ, એગ્રીકલ્ચર એટલે ખેતી વિષયક, ત્યારબાદ ફિઝિયોથેરાપિસ્ટ જે કસરત વિભાગના ડૉક્ટર ગણાય છે, નર્સિંગ ડૉક્ટર પછી એના જે જુનિયર હોય છે એ પણ એક ડૉક્ટર જ કહેવાય છે હવે તો, લેબ ટેકનોલોજી જેને લેબ ખોલવી હોય બીએમએલટી, ત્યારબાદ પ્રોસ્થેટિક એન્ડ ઓર્થોટિક ટેકનોલોજી જે કૃત્રિમ હાથપગ બનાવે છે એવા ડૉક્ટર, ઓક્યુપેશનલ થેરાપી જેને બહેરાશ છે અથવા ઓછું સંભળાય છે કે સંભળાતું નથી એના માટે, ત્યારબાદ ઓડિયોલોજી, બીએસસી રેડિયોલોજી, સોરી અહીંયા ઓક્યુપેશનલ થેરાપી એટલે જે શસ્ત્રક્રિયા ઓપરેશન કર્યા વગર તમારી સારવાર કરતા હોય છે એ બીઓટીમાં ઓક્યુપેશનલ થેરાપીમાં આવે. જ્યારે ઓડિયોલોજિસ્ટ છે એમાં તમે કાનમાં જે ઓછું સંભળાય છે, જેને બહેરાશ હોય છે અથવા સાંભળવામાં કંઈ તકલીફ હોય છે એના ડૉક્ટર, અને બીએસસી રેડિયોલોજી જે આપણે એક્સરે વિભાગ હોય છે ને, એક્સરે વિભાગના ડૉક્ટર તમે બની શકો છો. આ બધા જે ક્ષેત્રો છે ને એમાં 60% જીએસઈબી તમારા જે થિયરીના માર્ક હોય છે, 12 સાયન્સમાં તમે બોર્ડમાં ટકાવારી મેળવેલી હોય છે એના 60% અને 40% ગુજકેટ આધારિત મેરિટ બનતું હોય છે, 60-40 એવી રીતે 100% મેરિટ બનતું હોય છે. અને જો એ મેરિટમાં તમે આવતા હોય તો આ બધા જે ક્ષેત્રો છે એમાં તમે તમારી કારકિર્દી બનાવી શકો છો. જ્યારે ફરીથી એકવાર BVSC એટલે Bachelor of Veterinary Science and Animal Husbandry, પશુ ડૉક્ટર જેને બનવું છે એને 100% ગુજકેટ આધારિત મેરિટ બનતું હોય છે. આ એક ખ્યાલ રાખજો, એટલે ગુજકેટ ઉપર ફોકસ કરવાનું જેથી કરીને સારું મેરિટ બને. ત્યારબાદ બી ગ્રુપમાં જીવવિજ્ઞાનમાં તમે બીટેક ક્ષેત્રે કારકિર્દી બનાવી શકો છો, જેમાં અલગ અલગ ઘણા બધા ક્ષેત્રો છે. બાયોટેકનોલોજી છે, ડેરી ટેકનોલોજી છે, ફૂડ ટેકનોલોજી છે અને જીનેટિક્સ છે. આમાં પણ તમે એડમિશન લઈને સારી કારકિર્દી બનાવી શકો છો બીટેક કર્યા બાદ. ત્યાર પછી કોલેજ, જેમાં બીએસસી છે, બીસીએ છે, બીએસડબલ્યુ છે, બીબીએ છે, એલએલબી છે અને all commerce and arts courses તમે કરી શકો છો. જેને બી ગ્રુપ રાખેલું હોય તો કોલેજમાં આ બધી જ લાઈન તમે પસંદ કરી શકો છો. એમાં ખાસ કરીને આપણે બીએસસીની આગળ વાત કરીએ તો એમાં વિષયો બોટની આવે, જે વનસ્પતિશાસ્ત્ર છે, ઝૂલોજી જે પ્રાણીશાસ્ત્ર છે, માઇક્રોબાયોલોજી સૂક્ષ્મ જીવવિજ્ઞાન, ત્યારબાદ ફિઝિક્સ કેમેસ્ટ્રીમાં તમે કારકિર્દી બનાવી શકો છો, હોર્ટિકલ્ચર, ત્યારબાદ હોમ સાયન્સ છે, એગ્રીકલ્ચર છે, ફૂડ સેફ્ટી, આ બધામાં તમે એડમિશન લઈને સારી એવી કારકિર્દી બનાવી શકો છો. એટલે શિક્ષણ ક્ષેત્રમાં તમારે આગળ વધવું હોય તો પણ સારો એવો સ્કોપ છે. બીએસસી કરો, ત્યારબાદ master degree, master of science MSc કરો, પછી B Ed, bachelor of educational, ત્યારબાદ માસ્ટર ઓફ એજ્યુકેશનલ અને સ્પર્ધાત્મક પરીક્ષા ટેટ અને ટાટ જેવી પરીક્ષાઓ આવે છે એ તમે ક્લિયર કરો અને એમાં સારું મેરિટ બની જતું હોય તો તમે ટીચિંગ લાઇનમાં પણ સારી કારકિર્દી બનાવી શકો છો. તો આ હતી વાત સાયન્સમાં બી ગ્રુપ પછીની કારકિર્દીની. તો આવા જ વિડીયો તમારે જોવા હોય, જાણવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવા વિનંતી, જેથી કરીને તમને કોઈ નવા વિડીયો આવે તો એની નોટિફિકેશન મળતી રહે. અને એ ગ્રુપ પછી કોઈને એન્જિનિયર બનવું હોય તો એની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી છે. Thank you.